રોટલી કે ભાખરીની પણ જરૂર નહીં પડે જ્યારે તમે આ રીતે ringan na palita તૈયાર કરશો. તો એના માટે આપણે લીલા મરચાં લેવાના છે અને એની અંદર આદું નાખીશું, લીલું લસણ નાખ્યું છે, તમે સૂકું પણ નાખી શકો, એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ત્યારબાદ એની અંદર આપણે કોથમીર ઉમેરવાની છે, તલ ઉમેરવાના છે, ચણાનો લોટ એડ કરીશું, થોડી સોજી નાખવાની છે, મીઠું સ્વાદ મુજબ નાખી દેવાનું છે, ગરમ મસાલો નાખવાનો છે, જીરું પાવડર, આમચૂર પાવડર, ધાણા જીરું, હળદર નાખવાની છે અને થોડો આપણે એની અંદર ચોખાનો લોટ એડ કરવાનો છે. બરાબર મિક્સ કરી એની અંદર આપણે થોડું તેલ નાખીશું એટલે એકદમ સરસ એની અંદર બાઇન્ડિંગ આવી જશે. હવે આ તૈયાર કરેલો જે મસાલો છે એને આપણે રીંગણની ઉપર લગાડવાનો છે. તો ringan na palita બનાવવા માટે આ રીતના રીંગણ લેવાના અને ફ્રેશ લેવાના, જેથી એની અંદર બીજનું પ્રમાણ ઓછું હોય. તો આ રીતે આપણે એને સ્લાઇસમાં કટ કરી લેવાના છે. દરેક સ્લાઇસની ઉપર ચપ્પુથી કટ કરી એની પર લીંબુ લગાડી દઈશું અને થોડું મીઠું લગાડી દેવાનું છે. અને ત્યાર પછી આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ લગાડી દઈશું અને નોનસ્ટિક ઉપર થોડું તેલ મૂકી એને આપણે શેકી લેવાના છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને જેમ જેમ શેકાતા જાય એમ એને આપણે પલટાવતા જવાનું છે. તો બસ એકદમ ક્રિસ્પી ringan na palita તૈયાર થઈ ગયા છે.